ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે મારા આજના નવા વિડીયોમાં. તો નાહી ધોઈને હું જાઉં છું ગાય માતાને રોટલી ખવડાવવા. તો અત્યારે હું દાદીના ઘરે જાઉં. તો અમારા દાદીને ત્યાં છે ને મમ્મીની ગાય છે. તો પહેલાં ગાયો હતી મમ્મી પાસે, પણ મમ્મી પણ બીમાર થયા હતા અને મારાથી પણ ચાર ના કપાય, એટલે પછી ગાય ત્યાં મૂકી આવ્યા છે. તો હું ત્યાં જાઉં છું અને ખેતરોમાં સુનસાન છે, તો રસ્તો એવો છે. હું આમ બર્થડે પર ગઈ હતી ત્યાંની આજે જઉં છું. મેં ખાસ કોઈના ઘરે જતી નહીં, પણ મારે રોટલી ખવડાવવાની છે એટલે હું જાઉં છું. તો ચાલો તમે બધા કન્ટિન્યુ રહેજો વિડીયોના એન્ડ સુધી. આસ્થાને હું ઘરે મૂકી આવી છું, કીધા વગર ભાગી આવી. જંગલમાં જોઈને ચાલવું પડે, બાકી સાપ ફરતા જ હોય. અત્યારે અજય મને બહુ હેરાન કરશે. જો પેલા ઘરે જવાનું છે મારે.
હા, આજે સાત વાર દીધી.
તો ગાયને રોટલી હું ખવડાવી આવી છું. હવે બેસવા નહીં રહી. તો ગાય છે ને મારે એવી છે, અને અમારા ઘરે હતી ને તો નાનલું હતું ત્યારે હતું તો એકદમ જાડું પાડું હતું, મસ્ત ગોલું મોલું, પણ અત્યારે મોટું થઈ ગયું છે તો સુકાઈ ગયું છે. મમ્મીની ચાકરી એવી હતી તો હવે બરોબર ચાકરી ના થતી હોય એટલે સુકાયેલી છે ગાય. જલ્દી જઉં છું કેમ કે મારે જઈને ખીચડી બનાવવાની છે. આટલું ચાલતા ચાલતા હું થાકી જાઉં છું. તો બપોરના 1:30 વાગ્યા છે અને મારે ખીચડી બનાવવાની છે. સવારમાં છે ને મમ્મી પપ્પા માટે રીંગણના રવૈયા બન્યા હતા. મને તો ના પાડી છે ડૉક્ટરે, એટલે હવે લાઈફ ટાઈમ રીંગણ કેન્સલ. રીંગણ, કોબીજ અને થર્ડ છે જાંબુડા, જે મેં બહુ જ ખાતી હતી. તો આ બે તો ચાલી જ હતું, રીંગણ ને કોબીજ, પણ જાંબુડા બી અંદર આવી ગયા એટલે હવે કંઈ નહીં આવે, જીવવા માટે એટલું તો છોડવું પડે. તો કડી લીમડાના પાન પણ છે ને બગડી ગયા છે. તો સવારમાં છે ને મેગી બનાવીને ખાઈ લીધી મેં, મિત્તુ ને આસ્તાએ. મમ્મીએ રોટલા બનાવ્યા હતા અને મેં રવૈયા બનાવ્યા હતા, એટલે સવારનું થઈ ગયું. તો મારું ચાલી જ હતું. 1:30 તો વાગી ગયા છે, હવે 1-2 કલાક કાઢવાના છે ને પછી ચા નાસ્તો થઈ જતો. મને નાસ્તો નહીં જોઈતો, પણ આ લોકોને કરાવી દેતી. પણ હવે મિત્તુને ખીચડી જોઈએ છે, તો આસ્તા ઊંઘી ગઈ તેટલી વાર હું ખીચડી બનાવી દઉં. મમ્મી લોકો તો ગયા છે ખેતર.
એન્ડ હું છે ને વડોદરાથી, એટલે વડોદરાથી નહીં, વડોદરાના હાઈવે પરથી, વડોદરાના હાઈવે પરથી નહીં, એ રસ્તાના હાઈવે પરથી, ચાલો છોડો ને, કંઈ આગળ હતું તે પણ મને યાદ નહીં. ત્યાંથી કરેણ લાવી છું ચોરી કરીને. ડાળકી તોડીને આવ્યા હતા, તો તે રોપવાનું પણ બાકી છે. તો ચાલો પહેલાં છે ને ખીચડી બનાવીને ખાઈ લઈએ ને પછી એનું કામ કરીશું.
કિયા નહીં કરતા. આવવાની હવે.
ના, મને તો લઈ લઈ જવાનો.
અમે આસ્થાન ત્યાં રહેવા આવવાના છે.
ચાલ મારી જોડે ચાલ,
હા, દિવાળી પર.
હા, એમ કેમ
જમવા ચલીએ.
અમે દિવાળી પર આવવાના છે આસ્થા જોડે.
છોડ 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 છોડ, ચાલ જઈએ આપણે. હા, અહીંયા
આસ્થાના
નહીં આપ. ચાલ તારે ચાલ.
ચાલીને આવેલા. તો રાતનો ટાઈમ થઈ ગયો છે, લગભગ 7 વાગી ગયા છે અને બહાર એકદમ અંધારું થઈ ગયું છે. તો આ લોકોની પથારી જો અહીંયા પથારી કરી છે ને રમકડા લઈને બેઠા છે. જો ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, તો ગઈકાલનો વ્લોગ કન્ટિન્યુ છે મારો. અત્યારે હું આવી છું નાહી ધોઈને ફૂલ તોડવા. આજે તો બહુ બધા ફૂલ મને મળ્યા છે. તો સવારમાં ઉઠીને મારે ફેવરેટ કામ આ છે, ફૂલ તોડવાનું. અને ના ફૂલ મળે ને તો પછી ઉદાસ થવાનું. અને ફૂલમાં છે ને એકદમ ચટકે ને તે કેડીઓ રે. તો આજે તો એટલા બધા ફૂલ છે ને કે મારા હાથમાં નહીં રહેતા, અને મેં ડીશ નહીં લાવી. તો ચાલો પહેલાં ફૂલ તોડી લઉં મેં. જો આટલા બધા ફૂલ મળ્યા છે, દસેક તો હશે જ.
ઝાડુરામ બ્રશ કરે છે. શું કાશે ને જાના મમ્મી? તો ચા નાસ્તો થઈ ગયો, હવે મારે દૂધ પૌવા બનાવવાના છે. હવે મારે એલચી મમ્મીએ ક્યાં મૂકી હશે? શું કરે ફ્રીજમાં તું? બદામ ખાવું છે? લે, નહીં ખાતી? કાજુ ખાવાની? કાજુ એ પણ નહીં. શું ખાવાની તો? ચોકલેટ ખાવાની? સાચું? બહુ બધી મમ્માને કીચું કરે તો. હા, કેવું લે? હે, મારા પપ્પા? મારા પપ્પા તો લાવે જ છે ને ત્યાં. એ ઉંદર આવે, ઉંદર આવ્યો. એ સુઈ જ જવાનું, વહેલી જાય.
ઉપર થોડું જલ્દી.
મસ્તી ચાલે છે આ બાજુ. કોકો કેમ કાન નાખ્યો? પપ્પા એ જા બાંધી ના પપ્પા પાસે. મીતુ લે, જલ્દી કર. તો બપોર થઈ ગઈ છે અને જો મારા આખા પલંગ પર કપડાં છે, તો ગઈકાલના કપડાં ગળી નહીં કર્યા, તે પછી આજે કરવા પડે છે. અને બપોર થઈ તો ઊંઘ પણ એટલે ખતરનાક આવે છે ને કે કામ પણ સાઈડમાં મૂકીને સુઈ જ જવું થાય છે. પણ હવે કંઈ નહીં, છેલ્લું આટલું જ કામ બાકી રહ્યું છે મારે, તો એ કરી દઉં અને શાંતિથી પછી ઊંઘી જાઉં. આસ્તા મેડમ ઊંઘવા દે તો. અને આસ્તા છે મેં અહીંયા કામ કરું ને પાણી ખકડાવે છે, તો અત્યારે ભીની થઈને આવશે એટલે બીજું મારું એક કામ બચશે. તમે રમ્યા કરો, પછી નવડાવું. મેં કારેલા જોઈ આવું. તો 2-3 દિવસ થયા કારેલા નહીં જોયા મેં. મમ્મી કહેતા હતા કે થયા છે. હા, જો અહીંયા ગાડી, જો અહીંયા એક છે, અહીં બીજો.
એક અહીંયા છે. મેં પહેલાં ગણી લઉં, 5 થઈ જાય ને એટલે પછી બનાવી દઉં. તો ચારેક કારેલા છે, બીજા છે પણ થોડા નાના છે, એટલે હજુ 3 દિવસ રાહ જોઈશ. અને તે દિવસ કંઈ ખાસ બન્યા નહીં રવૈયા, પણ આ વખતે છે ને એકદમ સરસ બનાવીશ. અને નારિયેલ છે ને પપ્પાએ પાડીને પીવા લીધા, બધાએ પીધું હતું થોડું થોડું, લગભગ 4-5 નારિયેલ પપ્પાએ પાડી લીધા છે. અને બે ગઈકાલે આવ્યા હતા ને પિંકી બેન ને હર્ષિલ, તો બધા જ આવ્યા હતા, પણ હર્ષિલ આવ્યા હતા ને એટલે બે એને પાડી આપ્યા હતા, પણ હજુ થોડા કાચા કહેવાય, પાણી એટલું મીઠું નહીં લાગતું. આસ્થા મેડમ ચાલ ઊંઘવા જઈએ. તો ચાલો ગાઈસ, આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરી દઈએ. તો ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, બાય.